તો મિત્રો, જેમ કે આપણા ફ્રેન્ડ છે,
હજુ તો અંધારું જ છે, એ તો સમજે જ નહીં, ઉઠાડ્યા જ કરે. અરે પણ અંધું જ છે હજુ, હમણાં જ જવાની, જરાક વાર એને જાય ને. પણ ગાંડું બહુ વાર છે ને, હજુ હમણાં જ જાય કે જરાક વાર એને જાય ને, જરાક વાર સુઈ જાવ. આજે બહુ જલ્દી ઉઠી બોલી, અંધારું જ ને ઉઠાડી પાડ્યો, સમજે થોડી કઈ. પાંચ વાગ્યેથી ઉઠી પડલી. સૌને જોહાર, ગુડ મોર્નિંગ. એક નવા વિડીયોમાં સૌનું સ્વાગત છે. તો આજે મિત્રો ખજૂરભાઈને મળવા જવાનું છે. નાના પોંડામાં એક નિરાધાર પરિવાર, એક બે ભાઈ એક છોકરી છે. મળતી માહિતી વધારે માહિતી આપણે ત્યાં જઈને મળે. મુલાકાત કરવા માટે જવાના છે અને જે ઘર બનાવતો છે તેમાં થોડી હેલ્પ પણ આપણે કરીશું. ખબર નહીં આપણે સાથે મુલાકાત કરે કે નહીં કરે, પણ કલાક અડધો કલાક જે બી કંઈ આપણેથી હેલ્પ થાય એટલે આપણે કરવાનો પ્રયત્ન કરીશું. તો બ્લોગને છેલ્લેથી જોતા રહેજો. આજે ખજૂરભાઈ ખજૂરભાઈની સાથે મુલાકાત કરવાનો છું. તો હવે સળગાવવાના સમયે ચૂલો પાણી ગરમ કરવાનું છે. જારા અમારા લાકડા લેવા લાગશે, લેવા લાગશે ને જારું કે નહીં લેવા લાગવાની? ફોન પકડાતો નહીં મળે, આપણે પકડી જોઈએ. મેં બી લાકડા પકડેલા છે. ચાલ લે, ચાલ પકડ, ચાલ હવે ચાલો તા લઈ લેવો. નાય રમવાનું નાય, ચાલ. આર શું છે સાલી, આવડે બધું કામ પડશે. આ બાજુ આમ નહીં, આજે નહીં તાપવાના હતા, આજે તો હમણાં ચૂલો સળગાવવાના, તા નહીં લઈ જવાનું. અહીંયા આમ લઈને અહીંયા આવી રહી ને, ચાલો એ ચૂલો સળગાવવાના, તાની આજે નહીં તાપવાના નહીં, હમણાં હમણાં થોડા કઈ તાપવાના હતા, ચૂલો સળગાવવાના હતા. ચાલ આવી રે લઈને, ચાલ આવી રે, ચાલ લ્યો, ચાલ એ મૂકી દે, ચાલ બસ અમે સળગાવ મૂકી દે. આપણે જો ચૂલો સળગી ગયા, હવે તાપી હતી અમારે જારું તાપી તાપી કરતી છે. હવે જો હા તાપી તાપી કરતી છે. આમ કઈ ઠંડી લાગે, ચાલ લે તપાવી રે, નહીં તપવાની.
તો મિત્રો, જેમ કે આપણા ફ્રેન્ડ છે, મને પણ ખબર નથી, ઘણા એવા સાથી મિત્રો છે કે આપણા મેસેજ હોય છે, આપણને ફોલો કરે છે, પણ ઘણી વખત પર્સનલ જ્યારે મુલાકાત થાય ત્યારે મેં ઓળખવામાં મને મુશ્કેલી પડે છે. જેમ કે આ ભાઈએ કહ્યું કે જીતુભાઈ તમારા દરેકે દરેક ફેસબુક યુટ્યુબ બધા જ વિડીયો જોઈશ, પણ મને ખબર નથી. જેથી બાકી સાથી મિત્રોને મારી ખાસ વિનંતી કે તમને જો કદાચ તમારા આસપાસ હું મારે નજર આવું, કદાચ સામેથી હું ન કોલ કરું, તમે સામેથી કોલ કરજો, હું ચોક્કસ તમારી સાથે વાતચીત કરી. પહેલાં તમારું નામ આપો.
કેતન પટેલ.
રહેવાનું પરિયા હશે, પરિયાના મિત્રો.
અહીં જ પરિયા.
તો બાકી સાથી મિત્રોને મારી ખાસ વિનંતી, તમે જો મને ઓળખતા હોય ને કદાચ તમારા સામે આવો તો નારાજ ના થતા, બોયલા ના એવું ના વિચારતા. ખૂબ સારું લાગ્યું મુલાકાત કરીને.
આજના વ્લોગમાં આવે. તો ખેડવાનું અહીંયા આજુબાજુ બધું તો આજે પૂરું કરી નાખ્યું. આ ભાગમાં બધે અને ચડાવી દીધી છે ટાંકી, કેમ કે કાલથી ભાત જોડવાના છે. એટલે ભાત જોડવું તો એ નજીકમાં જે કુંદવાના નજીક કલમ છે ફૂટ્યા કરતી છે ને અમુક ફૂટેલી બી છે, પછી છાંટવાની તકલીફ પડી જાય. એટલે આજે ટાંકી ચડાવી દીધી છે. આવતીકાલથી જોડી એમ કરતા છે. ચાલુ કરી નાખ્યું છે ને ગઈકાલનો જે આપણે મેસેજ મોકલામાં મેસેજ આવ્યા કરતા છે મદદ બે ત્રણ મિત્રો એ કહે છે, બે મદદ આપણે ડાયરેક્ટ આપી દીધેલી છે. અને આજે વાડીમાં છાંટવાનું ચાલુ કરી નાખ્યું. આવતીકાલે ભાત જોડવાના છે, કેમ કે આ ભાગમાં છે ને ફૂટ આવી ગયેલી છે, કેમ કે ભાત જોડતા કદાચ અઠવાડિયું નીકળી ગયું તો છાંટવાનું બહુ લંબાઈ જાય. અને અહીંયા બાજુમાં ખરી કરવાના છે. બતાવું તમને મોર પાણી બહુ જબરજસ્ત આવેલી આજે. આ ભાગમાં છાંટી કાઢીએ, પછી કાલથી જોઈએ બંધ કરવા પડે છાંટવાનું, પણ આ ભાગમાં પહેલાં પૂરું કરી નાખીએ. મળવા જવાનું ગણતરી આજે હતી, પણ ત્યાં બી જવાનો ચાન્સ ઓછા, કેમ કે ખેડવાનું તરત પૂરું કરીને છાંટવાનું ચાલુ કર્યું છે. બાકી ઘણા જ ગયેલા છે. સાંજ સુધીમાં ભાગ પૂરો કરવાનો છે. આજે મંડપમાં જવાનું છે અને રાતના મોડેથી પણ જો મોકો મળે તો ચોક્કસથી ખજૂરભાઈને જાઉં ને આપણે ચેનલમાં જોવા પણ મળશે ખજૂરભાઈને. ફરેલો અને ઠંડુ ને એવું વધારે પી ગયેલો, ચાય તો પીધેલી, પણ આજે સદી ભરમસાટ થઈ ગઈ. ખબર નહીં હોસ્પિટલમાં ભાવેશભાઈ ગયેલા છે. સાંજના મોડેથી આપણો સમાચાર મળે. છેલ્લે વિડીયો પૂરો કરીએ ત્યારે માહિતી આપવા ચોક્કસ હોસ્પિટલમાં કેવું છે કાંઈ છે. સાતવા જાય છે ને પેલા કુંદુ ઢાંકતા છે એટલે એક બે બોર હોદી લેવા અને આખો સ્પેશિયલ આપણે વિડીયો બનાવીને મૂકું મસ્ત એડિટિંગ કરીને, પછી માહિતી આપે આખી ટોટલ. તો આજે આપણે ફ્રેન્ડ જે મહિલા એને બી એક બોર વિશે ઘણી બધી માહિતી આપી અને ત્યાં બી અલગ અલગ બધા વૃક્ષ રોપેલા છે. એ વિસ્તારમાં જવાનું થાય તો ચોક્કસ આપણે એનો બી વિડીયો બનાવું, મેસેજ મૂકું. કેતનભાઈ નામ છે. કેતનભાઈ, તમારે ત્યાં આવવાનું વિસ્તારમાં થાય ને હું તમને ફોન કરા, તમે જે બધી વેરાયટી છે એનો ચોક્કસ આપણે માહિતી આપું, વિડીયો બનાવું. ઢાક લેતા હૈ, થોડા થોડા છાયડા કરતા હૈ ઇધર થોડા થોડા. કાલથી જોડવાના છે જે હું થાય. વાંસદાના વિરલભાઈ ગાવિત પાંચસો રૂપિયાની મદદ કરી છે. હાલમાં જ આપણે સ્ટેટસમાં મૂક્યું છે. ખૂબ ખૂબ આભાર વિરલભાઈ. વિરલભાઈનો અમારી મુલાકાત લોકડાઉનમાં થયેલી. લોકડાઉનમાં ઘણા એવા મજૂર હતા કે જે ફસાઈ ગયેલા, ત્યારે અમે ટેમ્પામાં અમારા ખેલાવના મયંકભાઈ, હું આ વિસ્તારમાંથી કપરાડા વિસ્તારમાં પહોંચાડવા માટે સુધી
દરેક મજૂરો ચાલતા જતા હતા. એ સમયે કોઈ મજૂરને બેસાડવું કે બોલવું બી ડર લાગતો, કેમ કે એ સમયે પરિસ્થિતિ મારે કહેવાની જરૂર નહીં, બધા જાણતા જ હતા. અમે ટેમ્પામાં ભરી ભરીને કપરાડા સુધી પહોંચાડવા માટે ગયેલા. એ સમયે વિરલભાઈ મારે ફેસબુકમાં ઘણા બધા એણે મેસેજ જોયા, મારો સંપર્ક કર્યો અને કોઈક વિસ્તારમાં એણે કંઈ કહેલું મને, એવા વિસ્તારમાં ફસાઈ ગયેલા હતા. ત્યાંથી એણે ઘેરે જવું હતું, પણ એને જવું બહુ જ મુશ્કેલ પડતી હતી. કંઈક સંપર્ક એને કંઈ માહિતી હોય તો મારો સંપર્ક કરો, એમ કે મારે ઘેરે જવું છે, એમ કે એ સમયે એને હેલ્પ કરેલી, ત્યારથી મને ઓળખે છે. અને એક વખત બ્લડની જરૂર પડી વલસાડમાં, ખબર નહીં કોઈક એના સાથે મિત્રોને બ્લડની હેલ્પ કરી, ત્યારથી અત્યાર સુધી આપણે સાથે કોન્ટેક્ટમાં છે. પર્સનલ હજુ સુધી અમારી મુલાકાત નથી થઈ. એણે મેરેજના મારા પાસે પત્રિકા પર મોકલાવેલી, પણ કોઈ કારણસર મને ત્યાં સુધી જવાયેલું નથી. એટલે વિરલભાઈ સોરી પહેલાં તો, પણ આ વિસ્તારમાં જ્યારે બી આવવાનું થાય તો હું ચોક્કસથી આવા. એ સમયે હાલમાં તો કંઈ પ્રોગ્રામનું કોઈ નક્કી નથી રહેતી, મને ખુદને ખબર નથી રહેતા. ગઈકાલના પ્રોગ્રામ મને ખુદને ખબર નથી, એવા તો દરેક પ્રોગ્રામ આગળથી કોઈ આયોજન રહેતું નથી. તો પણ આવવાનું થાય ત્યારે વિરલભાઈ ચોક્કસ આવે. મધુબેનને ત્યાં તો લગભગ અમે ચાય જ પીધેલી, પણ કાંતાબેનને ત્યાં ઠંડુ પીધેલું અને બીજે બી બધું ઠંડુ પીધેલું. તો આજે તો મધુબેન કાંતાબેન સદી બરામ સાટ થઈ ગઈ છે, જબરજસ્ત હે. દવા તો મહિને એટલે ઉભે નથી બોર જો બહેલા તો જબરજસ્ત. એટલે આપણે શોર્ટ વીડિયો બનાવીને મૂકીએ કેવો કેવો આવતી છે. બે બે મિનિટ શીખાવે કાંઈ થા રકમ છે. એ વખતે છે ને મોટા ડેગા રહી ગયેલા હતા, અમુક અમુક જગ્યાએ છૂટે છૂટે સવાયા, પણ એ વખતે બુફરો રીમઝીમ બે મિક્સ કરીને માર્યા તો પહેલાં મોટા ડેગા જ પડી ગયા. જો પછી તો સાઈડ ને દસ પંદર મિનિટ પડવાના ચાલુ થઈ ગયા. એ મિક્સ કરીને માર્યું. પત્તીની ચા આ પેલી જે મેં વાત કરું તો એક જમરૂક મેં ત્યાંથી તોડી લેવા. દેશી જમરૂક છે, એનો મેં શોર્ટ વિડીયો મૂકવાનો છે. આ તો હાઇબ્રિડ છે, એના જમરૂક બહુ મસ્ત બેઠા ઘેર મૂકી રાખેલા છે, મસ્ત મીઠું લાખીને આપણે શોર્ટ વિડીયો મૂકીએ, જે કેટલા વ્યૂ આવે પછી. છે ને દોસ્તાર આપું આજુલાવાળી ચાય બનાવના. હમણાં એ મજૂર છે નાખ્યા કરે આજુલાઈ ચાય બહુ જ લાગે, બનાવી ના હજુ પણ એક દી બનાવના એ આજુલિયાવાળી. મેં દેખાડી કોક બનાવતી બી આપણું શોર્ટ વિડીયો થવું આજુલિયાવાળી. કાકાના છોકરાનો ફોન આવેલો હતો, આ બ્લડની જરૂર છે, પણ ડોનર જેટલા બી આપણે પાસે છે એ બધાએ બધાએ ડોનર જેવી જેવી જરૂર પડી તે બધાએ આપી જ દીધેલું છે. કેમ કે જે કોઈએ આપેલું છે ડોનર બધાને હજુ થોડા થોડા દિવસ વાર છે. ડોનર બધાને ત્રણ ત્રણ મહિને ઉપર થઈ જાય પછી બધાથી પાછું કંઈ જરૂર પડે ને બધાને આપણે હેલ્પ કરશું. હાલમાં તો બ્લડ બેંકમાંથી આપણે હેલ્પ મળે ને ત્યાંથી જ મદદ કરી શકાય. બ્લડ બેંકમાં પૂછ્યું તો બે બી પોઝિટિવ હેલ્પ, પણ એ ને ઓ તો બંને નહીં મળે એમ કે. એટલે છતાં એક બે ગ્રુપમાં આપણે મેસેજ મૂક્યો છે, જો હેલ્પ મળી જાય, કંઈ કોઈ ડોનર મળી જાય તો આપણે મદદ કરવાનો પ્રયત્ન કરીએ. પણ સાટવાનું પૂરું કરી નાખ્યું, હવે નાહી પડવાનું છે, કેમ કે શરદી બહુ થઈ ગઈ. પછી મંડપમાં જવાનું છે. ખજૂરભાઈને જો મોડે મોડેથી બી આજે જાય એમ ગણતરી છે મારે ખજૂરભાઈને મળવા, કેમ કે ત્રણ દિવસ થઈ જાય પછી ખજૂરભાઈ કામ પૂરું કરીને ઘેરે જઈ રહે. એટલે જોઈએ શું થાય.
તો મિત્રો, આપણે મંડપમાં આવી ગયેલા છે. હાલ તો અહીંયા જે બચેલું ભોજન હતું એ આપણો ફોટો પણ પાડી લીધો છે, જમવા પહેલાંના, જમવા પછીનો. ઘણા બધા સાથી મિત્રોને મેં તો અહીંયા જોયું છે કે ઘણી બધી જરૂરિયાત કરતા ભોજન લઈ રહ્યા છે, જે લાઈન ઊભી રહ્યા હતા કે ડરે છે એના માટે. આવું ના કરો, જરૂર પૂરતું જ ભોજન લો, અન્નનો બગાડ ના કરો. હરેક જગ્યાએ મેસેજ બનાવવું ખૂબ જ મુશ્કેલ છે કે આવી પરિસ્થિતિમાં મેસેજ બનાવવું ઘણા બધા સાથી મિત્રો યોગ્ય નથી લાગતું, કે આ કંઈક ગલત કરે છે એવું વિચારે છે. પણ હું ગલત નથી, મેં એક જ વસ્તુ ખાલી સંદેશ આપવા માંગુ છું કે જરૂર પૂરતું ભોજન લો, અન્નનો બગાડ ના કરો. સોરી, કોઈને ખોટું લાગતું હોય, વિડીયો ફોટો બનાવવા નથી, મને ખબર છે કે ઘણા એને ખોટું લાગે છે, પણ અન્નનો બગાડ થતો અટકાવવા માટે આ જ એક રસ્તો છે. જય જવાન, જય કિસાન. સારું લાગે તો કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો. અન્નનો બગાડ થતો અટકશે.
મંડપમાંથી ઘરે આવી રહ્યો છે ને આપણે ઘરે હવે વિડીયોથી એન્ડ કરીએ. પણ એટલા બધા મેસેજ આવેલા છે ને કે બધાને રિપ્લાય આપવું બહુ મુશ્કેલ છે. જેટલું થાય એટલું હું રિપ્લાય દરેકને આપ્યું છે. કદાચ કોઈ જાણે અજાણે કોઈ પણ વ્યક્તિ રહી ગયેલો હોય તો માફ કરશો. જેમ કે બીજું એક ખાસ મિત્રો કે આજે ઘણા બધા મંડપમાં ગયા હતા પણ મિત્ર મહિલા હવે સામેથી મને બોલ્યા, પણ મને એ પણ નથી ખ્યાલ આવ્યો કે કોણ હશે એમ. ઘણી વખત આપણે એમ પૂછીએ કે ભાઈ તમે કોણ, એમ તો સામેવાળાને ખોટું લાગી જશે, ભાઈ તમે મને નહીં ઓળખે કેમ. પણ એ વાત બી સાચી છે. આજે લગભગ આજની વાત કરું તો આજે મેસેજ મૂક્યા પછી લગભગ દસેક દસેક નંબર એવા હશે કે જે અજાણા હશે, મતલબ એવો ઓળખે છે કોઈક ને કોઈક રીતે, પણ નંબર નથી, બરાબર. તો એવા નંબર સેવ કર્યા, નવા નવા નંબર આવે, દરેક નંબરને જ્યારે આપણે સોશિયલ મીડિયા માધ્યમથી મુલાકાત થાય પછી ઓળખવું મુશ્કેલ થાય છે. કેમ કે તમે મારા મેસેજ જોતા રહે એટલે તમે કદાચ ઓળખી કાઢો, મારે ઓળખવું તમને મુશ્કેલ છે. એટલે કોઈ પણ મિત્રએ નારાજ થવાનું નથી. આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. જેટલી કોમેન્ટ છે એ કમેન્ટ રિપ્લાય આપવાનો પ્રયત્ન હું કરતો છું. કોઈ જાણા જાણ રહી ગયેલું હોય માફ કરશો. વધારે માહિતી માટે તમે પર્સનલ મને મેસેજ કરો અને અથવા તો ફોન કરજો. જે કંઈ માહિતી અધૂરી હશે એ પાછળ જતા આપણે પૂરી કરીશું. આજનો વિડીયો અહીંયા સમાપ્ત કરી દઈએ, કેમ કે મંડપમાં રોકાવાનો વિચાર પણ મેસેજ બહુ ઘણા પેન્ડિંગ છે, તો થોડા રિપ્લાય કરી દે અને થોડી મેસેજ પણ કરી દે. અને મંડપમાંથી નીકળી આવ્યો, કેમ કે શૈલેષભાઈને મંડપમાં જવું બી ખૂબ જરૂરી હતી. ત્યાં ગયા, જયમાં રોકાયા, પછી આવી રહ્યા. જય જવાન, જય કિસાન.